કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર સાળંગપુર ધામની અંદર ભવ્યાતિ ભવ્ય, દિવ્યાતિ દિવ્ય, અલૌકિક હનુમાન જયંતિ મહામહોત્સવ ઉજવાણો. સવારમાં વહેલા 5 વાગે મંગળા આરતી, લાખો લોકોએ દર્શન કર્યા. ત્યાર પછી દાદાને સુંદર મજાના સુવર્ણ શણગાર ધરાવવામાં આવ્યા અને શણગાર આરતી કરવામાં આવી. શણગાર આરતી બાદ તરત જ દાદાના ચોકની અંદર જોરદાર ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય આપણે હનુમાનજીને હેપી બર્થડે ટુ you કરવામાં આવ્યું. કેક કાપી હજારો ફુગાઓ દ્વારા લાખો ભક્તોએ આ દાદાને હેપી બર્થડે, જન્મદિવસ મુબારક હો એવી દાદાને પ્રાર્થના કરી અને આશીર્વાદ લીધા. અને ત્યાર પછી મહાયજ્ઞનો પ્રારંભ થયો. યજ્ઞની અંદર પણ હજારો ભક્તોએ લાભ લઈ દાદાનું ભવ્ય પૂજન કર્યું અને ત્યાર પછી દાદાનો ભવ્ય અણકોટ આચાર્ય મહારાજ અને સંતો દ્વારા દાદાનું ભવ્ય પૂજન કરવામાં આવ્યું. આજે હનુમાન જયંતિ અને શનિવાર હોવાથી દાદાના લાખો ભક્તો આજે દાદાને હેપી બર્થડે ટુ you કહેવા આવ્યા છે અને દાદાના આશીર્વાદ લેવા આવ્યા છે. બીજું કે જે કોઈ ભક્તો આવ્યા છે તમામ ભક્તોને ધ્યાનમાં રાખીને બહુ સરસ મજાની વ્યવસ્થા મંદિરથી જેટલી થઈ છે એટલી કરી છે. પાર્કિંગો મોટા મોટા રાખવામાં આવ્યા છે. ત્યાર પછી તમામ રસ્તાઓ બાજુ અને જ્યાં કંઈ ગાડી ઊભી રહે ત્યાં પાણી, શરબત અને ક્યાંક ક્યાંક છાશની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, કારણ કે ખૂબ તાપ છે. અને હનુમાનજી મહારાજના જે કોઈ ભક્તો આવે એ આપ સૌ જાણો છો કે દાદાના દરબારની અંદર ભવ્યાતિ ભવ્ય અન્ન ક્ષેત્ર છે, કોઈ દાડો ખાલી તો હોય જ નહીં. એટલે અન્ન ક્ષેત્રની અંદર એટલે ભક્તોને જમણવારની અંદર પણ સારામાં સારી વ્યવસ્થા કરવામાં આવી છે. તો આજે દાદાના ચરણોમાં હનુમાન જયંતિને શનિવાર હોવાથી વધારે ભીડ છે, એટલે દાદાના ચરણોમાં પ્રાર્થના કરીએ, હે હનુમાન દાદા, જે કોઈ તમારા શરણે ભક્તો આવ્યા છે એ તમામ ભક્તોનું મંગલ કરજો અને જે કોઈ દૂરથી આપના દર્શન કરી રહ્યા છે તેમનું પણ સર્વ રીતે મંગલ કરજો. અને હે હનુમાનજી મહારાજ, આજે આપનો જન્મદિવસ છે, શનિવાર છે, તો અમે આપના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ છીએ, અમારા સમગ્ર દેશને, અમારા સમગ્ર વિશ્વને સુખી રાખજો, સંપન્ન રાખજો, સ્વસ્થ રાખજો અને હે દાદા સૌનું મંગલ કરજો એવી આપના ચરણોમાં પ્રાર્થના.